મારું નામ પવનભાઈ વ્યાસ, નાયબ મામલતદાર, એડીએમ બ્રાન્ચમાં.
આજે કંઈક આ રજૂઆત કરવા માટે ક્યાંના રજૂઆત હતા અને શું એના પ્રશ્નો હતા?
હું ઘૂંટુ ગામના રામકો વિલેજ સોસાયટી બાબતના ગામ વિલેજોની રજૂઆત હતી કે એ લોકોને કંઈક સોસાયટીની અંદર પાણીના પ્રશ્નો છે, ગટરના પ્રશ્નો છે અને કોઈ પંચાયત બિન કે આપણે બિનખેતી જે હુકમ થયો, લેઆઉટ પ્લાન મંજૂર થઈ ગયેલો છે, એના કોઈ રસ્તાના રાજીનામા આપેલા નથી. એ કોઈ હુકમ કરતા હોય એટલે એને રસ્તા રાજીનામા આપીને દંડ લેવાની રજૂઆત એ લોકોએ કરવામાં આવેલી છે.
આપણા તરફથી શું પ્રત્યુત્તર હતો?
હમણાં અમારા તરફથી આજે અરજી બાબતે કલેક્ટર સાહેબશ્રીને મહાનગરપાલિકામાં જાણ કરવામાં આવશે તથા મામલતદાર શ્રી, સર્કલ ઓફિસર શ્રી સાહેબ દ્વારા રૂબરૂ સ્થળ તપાસ કરી એક વીકની અંદર નિકાલ કરવામાં આવશે.
શું નામ આપનું?
તમારું નામ કહેજો.
મારું નામ રાઠોડ હિતુભા પ્રવીણસિંહ.
હા, શું કહેશો, આજે શું રજૂઆત હતી અને?
ક્યાંની રજૂઆત હતી?
સાહેબ, રજૂઆત અમારે ઘૂંટુ રામકો સોસાયટી, એમાં અમારી રામકો વિલેજ સોસાયટી આવેલી છે. એમાં બે હજાર નવથી જે અમારે રોડ, રસ્તા અને પાણી, એમાં કોઈ પણ માંગ અમારી ગટરની કોઈ પૂરી કરવામાં આવેલી નથી. રામજી બાપાએ સોસાયટી પાડેલી છે, તો એને જે બાકી રહેતી રકમ ભરવાની હોય અને રોડ રસ્તાના રાજીનામા જે પંચાયતને સોંપવાના હોય, એટલે વારંવાર પંચાયતને રજૂઆત કરતા અમને એવું કીધેલું કે ભાઈ, તમારા રોડ રસ્તાના રાજી રાજીનામા અમને સોંપેલા નથી, એટલે અમારા હાથ બંધાઈ ગયેલા છે, એટલે અમે તમારું કામ કરી શકીએ તેમ નથી. એટલે એ દ્વારા અમે મૌખિકમાં ધારાસભ્ય સાહેબ શ્રી પાસે હું પાંચક વાર ગયો. પાંચક વાર મને એવી બાહેધરી આપી ફોન કરીને ડીડીઓ સાહેબશ્રીને કે સોસાયટીનું ભંડોળમાંથી આપો અને કંઈક કરો. પણ જ્યારે જઈ ત્યારે વાહ વાહની વાતો થાય છે, પણ કામ કાંઈ થતા નથી. વારંવાર રજૂઆત કરવા છતાં ધારાસભ્ય સાહેબશ્રીનું પાણી પણ હલતું નથી. તો આજ અમારી સોસાયટી આજ ઘરે ઘરે ખાટલો છે માંદગીનો, અને આજ અમે જે સોસાયટી બધા હેરાન થઈએ છીએ, કોઈ રિક્ષાવાળો અમારી ત્યાં આવવા તૈયાર નથી. અને રોડ રસ્તાની હાલત એટલી બધી ગંભીર છે કે કાલે એક છોકરો પડી ગયેલો, એને નવ ટાંકા આવેલા છે. તો અમારી સોસાયટી આજે આ જે માંગ સાથે નીકળી છે કે અમને પાણી આપો, રોડ આપો અને ગટર આપો, જેથી કરી અને અમે સારું એવું જીવન જીવી શકીએ. અમે મીડિયમ વર્ગના માણસો છીએ અને અમારે અત્યારે આઠસો ને હજારના પાણીના ટાંકા પોસાય એમ નથી. આ મોંઘવારીનો માર અમને મારી નાખશે અને જો આ અમારી રજૂઆત લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચીલિયા માર્ગે પણ હાલશું. અને વડાપ્રધાન મોદી સાહેબે જે એવું કીધેલું કે હર ઘર જલ નલ યોજના, તો અમારે તો હજારના ટાંકા મંગાવવા પડે છે. તો આ ઘરની યોજના ગઈ છે ક્યાં? તો આ લોકોને રજૂઆત કરતા એમને પાણી કેમ નથી આપતા? શું ખરેખર આ લોકોના અંદરનો આત્મા મરી ગયો છે કે સૂઈ ગયો છે? જો એનો આત્મા સૂઈ ગયો હોય ને તો સાહેબ, અમારો ચોક્કસપણે હવે જાગી ગયેલો છે આત્મા. અને અમે કોઈ પણ પરિસ્થિતિમાં આ પરિસ્થિતિમાં જીવવા નથી માંગતા. આના કરતા અમને ધારાસભ્ય ગોળી મારી અને મારી નાખે, અમે બસ એ જ કહેવા માંગીએ છીએ. અને પેલું તમે જે પત્રકાર મિત્રો જે આવ્યા છો એમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને અમારી સોસાયટી બાબતે હું તમને દિલથી આભાર વ્યક્ત કરું છું.